જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો આપણે જૂનાગઢ આવી ગયા છીએ. દક્ષુભાઈને કે દિવસનો વેન કરતો હતો કે આપણે પ્રાણી સંગ્રહાલયમાં જાવું જાવું, તો આજે આવી ગયા છીએ. તો દક્ષુભાઈને લઈને તો આજે ફૂલ વિડીયો બનાવશું આપણે પ્રાણી સંગ્રહાલયમાં શું શું જોયું, શું શું કર્યું. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ જો ફૂલ તૈયારીમાં છે અને એના પપ્પા પણ.
અમે જો હાલો
આ બધા પ્રાણી સંગ્રહાલયમાં અહીંથી એન્ટર થવાનું છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. બાગમાં આપણે પૂગી ગયા છીએ. મસ્ત. જો દક્ષુભાઈ અમારા આગળ આગળ જાય છે. દક્ષુભાઈને શું જોવું? સિંહ જોવો છે. હા દક્ષુ, તાર સિંહ જોવો છે? જો
કેવું મસ્ત છે આમ જો, મજા આવે એવું છે.
હમ છે ને મસ્ત.
આગળ આપણે સિંહ ને બધું બતાવવાના છે, આખું પ્રાણી સંગ્રહાલય જુનાગઢનું.
બન્યા રહેજો આગળ બ્લોગમાં અને બ્લોગ વિડીયો આખે આખો જોજો. જો દક્ષુ, કેવડું મોટું
મમ્મી, આમ જો, એનું બસું હતું.
એનું બચ્ચું હતું ને.
હા,
અરે વાહ, જો કેવડા મોટા છે. આનું શું કહેવાય? સારસ.
સારું છે,
આવજે.
સારસ છે.
સાલા શું ખાય?
કેવી મજા આવે જો.
જો સારસ છે, કેવડા મોટા. આપણે કેટલા બધા છે.
હું તો એમ પાય.
આમ જો આપણે પહેલી વાર આમ જોઈ કે આ પક્ષી કેવા છે.
મમ્મી, એક ઉડી ગયું, એક ઉડી ગયું.
હા જો
જો, એક ઉડી.
તો જો આપણે આ સફેદ મોર છે અને દક્ષુભાઈ મારા આગળ આગળ જાય છે જોવા. દક્ષુ, ઈ શું છે?
મમ્મી, એમ જો.
ઓહો, જો દક્ષુ, કેવડું મોટું જો છે ને.
મમ્મી, એક જ છે.
એક જ છે,
એક જ છે.
હા.
ઓહો, જો ઓલી બાજુ છે બીજા.
આમ લાખ બધા છે જો.
આ તો એક જ છે. હાલો તો જોવા.
ના ના ચડાય, નીચે ઉતરી જાય.
જો સુભાઈ આપણે આગળ આગળ જાય છે, આપણે સિંહ એની પાછળ પાછળ. અને ઈ જો જોવા ગયો છે સારસ. તો હાલો તમને પણ સારસ બતાવીને જો આવીએ. પપ્પા આયલા જઈશ જોવા. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
શું છે ભાઈ?
મીની, જો એક આય ઓ આય આય અને એક આય.
હે ક્યાં છે?
પાલિયા બે.
ઉતી છે જો.
જંગલી બિલાડી છે દક્ષુ.
હા,
જો જો ભાગી, જો ભાગી, જો જાય,
જો રહી.
એક
જો ભાઈ,
જો જાય.
પેલા તો
હે
એ છે જંગલી બિલાડી.
જંગલી બિરાડી તો આમાં
દક્ષુ, આમ જો દીપડો, કેવો દીપડો છે.
હા,
આમ જો.
જો જો કેવો દીપડો છે. અહીંયા જો બીક લાગે એવો કેવો બેઠો છે.
મને તો બીકે ન લાગે.
અહીંયા તમને જ લાગતી બીક? બહુ બીક લાગે છે. આમ જો કેવો દીપડો બેઠો છે. તમને બીક લાગતી?
હાલો હવે સિંહ જોવા જવું છે ને?
હવે આપણે સિંહ જોવા જવાનું છે. જવાનું છે ને?
એને છે ને
જો કેવડો મોટો સિંહ છે, દેખશું.
કેવડો મોટો સિંહ દક્ષુ સોર્યો જો બેઠો
ક્યાં બે બે સી મોટા,
તો બે બે છે.
કેટલા હે આમાં?
એક આ યાર્યો મોટો, એક આ યાર્યો મોટો. એમ પાસે ન જવાય એમ મમ્મી એમ
કેવડો મોટો સિંહ છે. જોઈએ કાંઈ રહ્યો.
એક
કેસવાળી વાળો છે, કેસવાળી.
છે ને, જો કેવડો મોટો
કેવડો મોટો સિંહ. દક્ષુભાઈ ને સિંહ જોવો તો ને એટલે સ્પેશિયલ એને ન બોલાવાય દક્ષુ.
તો
ના રે ના, ઈ તો કવડે.
એ તો પિંજરામાં છે, એ કેમ આવે?
હમ કવડે.
એમાં તો તાળું માર્યું છે.
હે
હા,
સિંહ છે.
હવે કઈ બાજુ જવાનું છે?
હવે આમ મગર ને એવું છે, આપણે મગર ને એવું જોઈ લઈએ. અને સ્નેપ ઘર છે, આપણે સ્નેપ ઘરમાં જોવા જઈએ, પક્ષી ઘર.
સ્નેક ઘર, સાપનું ઘર.
અને કશું જોતા
કચલો ન કહેવાય એને, કાચબો કહેવાય.
કાચ બસ જવાય,
દક્ષુભાઈ ને અમારે બોલતાય નથી આવડતું. કચલો કચલો
કાચ બસ જવાય.
કાચબો કહેવાય ભાઈ.
પેલું કાબુ મમ્મી આમ જતો
હાય દક્ષુ, દક્ષુ ઈ નો તોડાય, ઈ તોડાય જ નહીં, ખીજાય.
એ મમ્મી ફૂલડામાં મમ્મી મોટા થાય કઈ કરાય.
હા જો કેટલો મસ્ત છે, છે ને મસ્ત મગર જોવા આપણે આવતા રહ્યા છીએ.
કેવડી મોટી મગર છે, આમ જો.
કેવડી મોટી મગર છે કા ભાઈ?
હમ જો
જો તો મોઢું કેમ કરે જોઈ, ખોલે છે ધીમે ધીમે.
હમું જોવે.
આમ જોવે છે.
હા
હમ
આમ જોવે છે.
હા,
દક્ષુભાઈ ને અમારે મગર જોવા લઈ આવ્યા છીએ.
આ કોણ
શું હવે આપણે સાપ જોવા જાવો ને?
આ કોણ?
કોબરા સાપ. કેવો કોબરા? જોતા પપ્પા જાય કોબરા સાપ.
ના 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 ના,
એલા તો કાચબા આવ્યા. દક્ષુભાઈ કયું ના કહેતા હતા ને કાચબા જોવા, કાચબા જોવા. જો
મમ્મી આમ બસ હોટલ છે.
તો હોય જ ને.
બહુ મજા આવે જોવાની.
મમ્મી આમ શું
હમ ઈગ્વાના,
જો એ શું છે ભાઈ?
બીબી
ઈગ્વાના. ઓહો કેટલી બધી છે જો તો ખરા દક્ષુ. આમ જો ખૂણામાં કેટલી બધી બેઠી.
જો હા, કેટલી બધી જો
જાજી બધી.
સાચી બધી છે.
આમ ખૂણામાં તો જો કેવડી મોટી ને કેટલી બધી છે, છે ને
હા
છે ભાઈ.
મમ્મી આ આયા રે એક છોડ્યું,
આમ જો સાપ કેવો હાલે જો.
સાપ છે. જો સાપ કેમ હાલે, કેમ સાપ હાલે જો, જો તો.
એક છોડ્યું.
એક તો અંદર છે ને એક જો બહાર હાલે છે. કે ખાધું લાગે છે, જો આમ આમ ચકડી ફરે.
હમ એવું જ લાગે છે.
વઈ ગયો.
શું છે?
સાપ.
વઈ ગયું.
જો કેમ જો કેમ ચકડી ફરે છે.
શું છે?
કોબરા.
કોબલા.
હે,
કોબરા સાપ છે, કોબરા.
કોબલા.
કોબરા સાપ છે જો.
હવે વોલ પર આયા જવા જવાનું છે.
હે,
આયા.
એમાં શું છે?
ચોર્યું એનું.
તો આ બહુ આગો, બહુ આગો છે.
બહુ આખો છે ઈ તો. આ બાજુ નથી દક્ષુ.
હા, એ જો જો મોટો જો.
કેવડો મોટો.
અરે ઓલો તો
હા, જો આયલો.
કેમ હાલે જો, ધીમે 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 ધીમે.
જો આયલો આવે નિરાંતે જો.
ઓલું આવ્યા છે, એ ઓલ પર જાય ખાવા જાય. એ ભૂખ લાગી હોય ને એ ખાવા જાય છે.
હમ
હમ
પપ્પા ખાવાના.
ખાઈને આવે. દક્ષુ, કેટલા બધા છે જો.
હાલો હવે આગળ જાઉં ને.
મમ્મી આયા. ગયો.
અજગર છે, અજગર, અજગર.
જો કેવડો મોટો
ઈ તો દબાઈ ગયો.
ઈ ઈ પાયથન.
દબાઈ ગયો.
દબાઈ ગયો મમ્મી.
હમ
દબાઈ ગયો.
દબાઈ નથી ગયો, એમ બેઠો છે ઈ ઝાડની નીચે.
હવે જો અહીંયા બાળકોનું રમવાનું છે ને, દક્ષુભાઈ મસ્તી કરવાનું ચાલુ કરી દીધું છે. કેવું મસ્ત છે જો.
અરે વાહ, અરે વાહ, અરે વાહ વાહ વાહ. ડાયો દીકરો, ડાયો દીકરો.
ચડી ગયો. કેવી મજા આવે છે રમવાની જો એને.
લસરપટ્ટી ખાઈશ. જેટલી હશે એટલી, જેટલી વાર ખાવા દે એટલી વાર ખાહે લસરપટ્ટી.
મજા આવે છે ને?
વાગે નહીં હોય એને.
હમ
રમવાનું હોય એટલે કાંઈ ન હોય. દક્ષુ, એમ ઊંધી નહીં.
આમ જો ડાયનોસર કેવડો મોટો જો.
હમ બહુ મોટો ડાયનો.
ઉલ્લુ મનાયા ભલા મજા આયા.
હાચો છે એ ખોટો?
સાચો છે કે ખોટો? સાચો છે ઈ.
હાચું.
હાચો છે ને?
હા, એ તો ખોટો છે.
હે, તો ત્યાં જાતો નહીં, ખાઈ જાહે.
ઓલું છે
એ થોડો ખાય.
નહીં?
એ તો ખોટો છે.
હા એ ભાઈ નિરાયતે. હે, સોડા પીવીશ? આ પેલા આપણે જા જોઈ લઈએ. હાલો જરી ગીરું છે ને. હે, જો કેવડો મોટો બગલો છે. <laughs> બગલો.
તમને હું બતાવવા અહીંયા બતાવવા.
હે, હું બતાવું?
તો દક્ષુભાઈ તો જો હજી રમવા.
જાય છે, હજી થાક્યા નથી. આ સંગ્રહાલય જોઈ લીધું, કરી લીધું, તો થાયકો નથી અમારે. હજી તો ક્યાં ઝાડવે છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.